રાજસ્થાનના મુખ્યપ્રધાન ભજનલાલ શર્માએ પીએમ મોદી અને મહાયુતિ સરકારને સમર્થન આપ્યું. રાજસ્થાનના મુખ્યપ્રધાન ભજનલાલ શર્માએ પીએમ મોદી અને મહાયુતિ સરકારને સમર્થન આપ્યું. તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મુંબઈમાં એક રેલીમાં બોલતા રાજસ્થાનના મુખ્યપ્રધાન ભજનલાલ શર્માએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મહાયુતિ ગઠબંધન માટે મજબૂત સમર્થન વ્યક્ત કર્યું. શર્માએ ભારપૂર્વક જણાવ્યું કે દેશને પીએમ મોદીની દેશને વિકસિત કરવાની ક્ષમતા પર વિશ્વાસ છે અને આવનારી ચૂંટણીમાં મહાયુતિ સરકારની મોટી જીતની આગાહી કરી. શર્માએ કોંગ્રેસ પાર્ટીની ટીકા કરી અને ચૂંટણી જીતવા માટે ખોટા આક્ષેપો કરવાનો આરોપ લગાવ્યો. તેમણે પીએમ મોદી અને ડબલ એન્જિન સરકાર પર લોકોના વિશ્વાસની સરખામણી કરી, જે ભાજપના નેતૃત્વ હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચેના સમન્વયને દર્શાવે છે. પીએમ મોદીના નેતૃત્વ હેઠળ થયેલી પ્રગતિને હાઇલાઇટ કરતા શર્માએ મતદારોને મહાયુતિ ગઠબંધનને સમર્થન આપવા વિનંતી કરી, જેથી સતત વિકાસ અને સ્થિરતા સુનિશ્ચિત થઈ શકે. તેમના નિવેદનો મહારાષ્ટ્રમાં ભાજપ અને તેના સાથીઓ માટે સમર્થન એકત્રિત કરવા માટેના વ્યાપક અભિયાનના ભાગરૂપે હતા.
देखो, मैं आपसे सबसे पहले तो मैं कहना चाहता हूं कि जिस तरह से मैं दो दिन से यहां देख रहा हूं और लगातार फोन भी आ रहे हैं और आगे भी मेरे कार्यक्रम हैं, इस बार जिस तरह से भाजपा के प्रति एक उत्साह और उमंग है, ये जनता के अंदर ये विश्वास है कि हमारा विकास देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में ही हो सकता है। और ये जनता के अंदर ये भाव जो निकल करके आ रहा है, ये उमंग और उत्साह जो मैं देख रहा हूं, मैं आपसे कह सकता हूं कि महाराष्ट्र के अंदर बहुत बड़े बहुमत के साथ महायुति की सरकार बनने वाली है, क्योंकि ये कांग्रेस के लोग, ये भ्रष्टाचारी लोग चुनाव आते हैं तो किसी ना किसी तरह की अफवाह फैलाते हैं, चुनाव आते हैं तो ये झूठ और लूट की राजनीति करते हैं। जनता इनको जान चुकी है, इसलिए अगर जनता को विश्वास है तो वो देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी पर विश्वास है और डबल इंजन की सरकार पर विश्वास है। मैं कह सकता हूं कि बहुत बड़े बहुमत के साथ यहां महायुति की सरकार, भारतीय जनता पार्टी और उनके सहयोगी की सरकार यहां बनने वाली है, ये मैं आपसे कहना चाहता हूं।